એક મહિલા પોતાના ઘરેથી નીકળી. તેના ઘરની સામે સફેદ લાંબી દાઢીવાળા ત્રણ સાધુ બેઠા હતા. તેણે તે સાધુને જોયા અને તે તેની પાસે ગઈ અને તેણે કહ્યું, હું તમને નથી જાણતી, બતાવો શું કામ છે? એક સાધુ બોલ્યો, અમારે ભોજન કરવું છે. મહિલાએ કહ્યું, તો તમે મારા ઘરે પધારો અને ભોજન ગ્રહણ કરો. ત્યારે એક સાધુએ પ્રશ્ન કર્યો, શું તારો પતિ ઘરે છે? તે મહિલાએ કહ્યું, ના, અત્યારે નથી, તે થોડીવાર માટે બહાર ગયા છે. તો ત્રણ સાધુ એક સાથે બોલ્યા, તો અમે અંદર નથી આવી શકતા. જ્યારે તારો પતિ ઘરે પાછો આવી જાય ત્યારે કહેજે. થોડીવાર પછી મહિલાનો પતિ પોતાના ઘરે પાછો આવ્યો અને મહિલાએ તેને બધી વાત તેના પતિને જણાવી. તો તેના પતિએ તેને કહ્યું કે તું તેને હવે આમંત્રણ આપી આવ. તે મહિલા ફરી વખત સાધુની પાસે ગઈ અને બોલી, હવે મારા પતિ પાછા આવી ગયા છે, મહેરબાની કરીને તમે લોકો ઘરમાં પ્રવેશ કરો અને ભોજન ગ્રહણ કરો. ત્યારે સાધુએ સ્ત્રીને કહ્યું, અમે કોઈના પણ ઘરમાં એક સાથે પ્રવેશ કરતા નથી. જ્યારે મહિલાએ તેની સામે વિચિત્ર નજરે જોયું ને પૂછ્યું, આવું શા માટે? તો વચમાં ઊભેલા સાધુએ કહ્યું, દીકરા, મારી ડાબી તરફ ઊભેલા સાધુનું નામ ધન છે અને જમણી બાજુ ઊભેલા સાધુનું નામ સફળતા છે અને મારું નામ પ્રેમ છે. હવે તું તારા ઘરે પાછી જા અને તારા પતિ સાથે વિચાર કર અને પછી કહે કે અમે ત્રણમાંથી તું કોને બોલાવવા માંગે છે. તે મહિલા અંદર ગઈ અને તેણે તેના પતિને બધી વાત જણાવી. તેનો પતિ ખૂબ જ ખુશ થઈ ગયો અને આનંદ આવી ગયો અને બોલ્યો કે તું ધનને બોલાવી લે, તેના આવવાથી આપણા ઘરમાં ગરીબી દૂર થઈ જશે અને આપણું ઘર ભરાઈ જશે અને પછી ક્યારેય પૈસાની કમી નહીં પડે. તો મહિલા બોલી, ના, આપણે સફળતાને બોલાવી લઈએ, તેના આવવાથી આપણે જે પણ કરશું તે બધું બરાબર થશે અને આપણે દરેક વાતની અંદર સફળ થઈશું, એટલે ધન અને દોલતનો માલિક બની જશું. પતિએ કહ્યું, તારી વાત બરાબર છે, પણ આની અંદર મહેનત કરવી પડશે, એટલે મને લાગે છે કે ધનને જ બોલાવવો જોઈએ. પહેલી વાર માટે બંને વચ્ચે વાતચીત ચાલતી રહી. તે કોઈ પણ નિર્ણય ઉપર ન પહોંચી અને છેલ્લે તેણે નિર્ણય કર્યો કે તેને જઈને એવું કહીએ કે ધન અને સફળતા તે બંનેમાંથી જે આવવા માંગતા હોય તે આવી જાય. એટલે મહિલા ઝડપથી ઘરની બહાર ગઈ અને તેણે તેની વાત સાધુની સામે મૂકી. તેણે કહ્યું કે ધન અને સફળતા તે બંનેમાંથી જે પહેલાં આવવા માંગતા હોય તે આવી જાય. તેની વાત સાંભળીને સાધુ એકબીજાની સામે જોવા લાગ્યા અને કાંઈ પણ બોલ્યા વગર તે ઘરથી દૂર જવા લાગ્યા. તો મહિલાએ કહ્યું, અરે તમે લોકો પાછા કેમ જાઓ છો? તો સાધુએ કહ્યું, દીકરી, અમે ત્રણેય આ રીતે દરેકના દ્વારે જઈએ છીએ અને દરેકના ઘરમાં જવાનો પ્રયાસ કરીએ છીએ. જે વ્યક્તિ લાલચમાં આવીને ધન અને સફળતાને બોલાવે છે, અમે તે ઘરેથી પાછા જતા રહીએ છીએ. જે ઘરમાં પ્રેમને આવવાનો આવકાર મળશે ત્યાં જ અમે ત્રણેય એક પછી એક પ્રવેશ કરીએ છીએ. એટલે હંમેશા યાદ રાખજો કે જ્યાં પ્રેમ છે ત્યાં ધન અને સફળતાની કોઈ કમી હોતી નથી. આટલું કહીને સાધુએ પોતાની વાત પૂરી કરી. મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીવાર આપણે મળશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.